નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ અને આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે વિડીયોને શેર કરો. આજે સોનાના ભાવમાં ફરી વધારો જોવા મળ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો હાજર ભાવ ઓસ દીઠ ચાર હજાર ત્રણસો દસ પોઈન્ટ નેવ્યાસી ડોલર છે. બે હજાર પચીસ દરમિયાન સોનાના ભાવમાં તોતેર પોઈન્ટ પિસ્તાલીસ ટકાનો વધારો થયો હતો અને બે હજાર છવ્વીસમાં વધુ વધારો થવાની ધારણા છે. દિલ્હીમાં આજે દસ ગ્રામ સોનાના ભાવમાં ફરી વધારો જોવા મળ્યો છે. આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પાંત્રીસ હજાર બસો વીસ રૂપિયા પર છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર સાતસો નેવું રૂપિયા પર છે. હાલમાં મુંબઈ, ચેન્નાઈ અને કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ ત્રેવીસ હજાર આઠસો દસ રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પાંત્રીસ હજાર સિત્તેર રૂપિયા છે. આ સાથે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રેવીસ હજાર આઠસો સાઠ રૂપિયા છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ પાંત્રીસ હજાર એકસો વીસ રૂપિયા પર પહોંચી ગયો છે. આજે સવારે ચાંદીમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ભાવ પ્રતિ કિલોગ્રામ બે લાખ સાડત્રીસ હજાર નવસો રૂપિયા પર પહોંચી ગયો છે. વાર્ષિક ધોરણે ચાંદીએ સોના કરતાં વધુ સારું પ્રદર્શન કર્યું છે, જે લગભગ એકસો ચોસઠ ટકા વધ્યું છે. મજબૂત ઔદ્યોગિક માંગ, સલામત ખરીદી અને વૈશ્વિક પુરવઠાની સતત અછત આ પાછળ મુખ્ય પરિબળો છે. બજાર નિષ્ણાંતોના મતે ચાંદીની નિકાસ પર ચીનના નવા નિયંત્રણો વૈશ્વિક પુરવઠાને અસર કરે તેવી અપેક્ષા છે. દેશમાં સોના અને ચાંદીના ભાવ સ્થાનિક અને વૈશ્વિક બંને પરિબળોથી પ્રભાવિત થાય છે. ફેડરલ રિઝર્વના ગવર્નર ક્રિસ્ટોફર વોલરે વધુ વ્યાજ દર ઘટાડાને ટેકો આપ્યો હતો, પરંતુ એમ પણ કહ્યું હતું કે નીતિ નિર્માતાઓ સાવધાનીપૂર્વક આગળ વધી શકે છે.
યુએસ શ્રમ ડેટામાં વધુ નરમાઈનો સંકેત મળ્યા બાદ તેમની ટિપ્પણી આવી છે. એએનઝેડ માને છે કે આવતા વર્ષના મધ્ય સુધીમાં સોનું ચાર હજાર છસો ડોલર પ્રતિ ઔંસ સુધી પહોંચી જશે. ડીએસપી મેરિલ લિંચ પણ માને છે કે સોનાની તેજી હજુ સુધી સમાપ્ત થઈ નથી. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર બસો પંદર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા છ્યાસીનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર સાતસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો અઠ્યાસી રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બે હજાર એકસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠસો સાઠ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ એકવીસ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠ હજાર છસો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર ચારસો પંચ્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો પાંચ રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર આઠસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠસો ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચોવીસ હજાર આઠસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એક હજાર પચાસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ અડતાલીસ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં દસ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે તેર હજાર છસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો ચૌદ રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ આઠ હજાર નવસો સાઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં નવસો બાર રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છત્રીસ હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે તેર લાખ બાસઠ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયાર હજાર ચારસો રૂપિયાનો વધારો થયો છે. તો ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે બસો બેતાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચારનો વધારો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણીસો છત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બત્રીસનો વધારો થયો છે.
દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર ચારસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચાલીસનો વધારો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે ચોવીસ હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચારસોનો વધારો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે બે લાખ બેતાલીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચાર હજારનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. પહેલી બાબત છે, ફક્ત સર્ટિફાઈડ સોનું જ ખરીદો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર છ અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા એચયુઆઈડી કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો A Z four five two four. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. અને બીજી બાબત છે, કિંમત ક્રોસ ચેક કરો. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને એની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ પ્રમાણે બદલાય છે. ચોવીસ કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે બાવીસ કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. એસોસિએશનના નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરાતા નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.